યાદ રાખજો, માં અને પિતા ના તમારા અને મારા જીવનમાં એટલા ઋણ છે. આપણા મહાપુરુષો તો ત્યાં સુધી કહે છે કે આપણા શરીરના જે ચામડા છે ને, એ ચામડા ઉતારી અને એના પગરખા બનાવી અને આપણી આપણી માતાના ચરણોમાં અને આપણા પિતાના ચરણોમાં પહેરાવી છતાં પણ આપણે એના ઋણમાંથી મુક્ત થઈ શકીએ એમ નથી સાહેબ. એટલા ઋણ એ તમારા અને મારા જીવનમાં. સંતાનને સુખી કરવા માટે માતા પિતાએ પોતાનું આખું જીવન ખર્ચી નાખ્યું હોય સાહેબ. માત્ર ઉદ્દેશ એક જ હોય કે મારા બાળકોને ક્યારે એ કાંટો ન વાગે. તમે વિછણની કથા સાંભળી છે ક્યારે? બાળકનો જન્મ થઈ ને એને મોટા કરવા માટેની એક વ્યવસ્થા છે કે બાળકો માને સ્તનપાન કરી અને બાળક મોટું થાય. પણ વિછણમાં એવું નથી. વિછણ છે ને એ જ્યારે બાળકને જન્મ આપે ને, એ જન્મ આપ્યા પછી પોતે સ્વયં બેસી જાય અને એમના જે બચ્ચા હોય એ વિછણનું કાળજું આમ કોતરી કોતરી એમને ખાય, કાળજું કોતરી કોતરીને ખાય. વિચાર તો કરો, એટલી હદ સુધી એ કાળજું એ કોતરીને ખાય કે એક સમય એવો આવે કે પવનની જ્યારે લહેર આવે ત્યારે માત્ર ઉપર એ ફોતરું જ વધ્યું હોય, એ ફોતરું ઉડી જાય અને બચ્ચા એ જીવિત થઈ જાય સાહેબ. એનો મતલબ એ થયો કે આ વિછણને પણ ખબર હશે કે મારા સંતાનનો જન્મ એ જ મારું મૃત્યુ છે. પણ છતાં પણ વિચાર તો કરો, છતાં પણ આ સમાજની કોઈ વિછણે પણ પોતાના બચ્ચાઓને જન્મ આપવાનું હજી સુધીમાં એ ટાળ્યું નથી. હજી પણ એ પોતાના બચ્ચાને જન્મ આપ્યા જ કરે છે, આપ્યા જ કરે છે કે ભલે મને મારું મૃત્યુ આવી જાય એ પણ મને મંજૂર છે, પણ મારા બચ્ચા એ જીવી જવા જોઈએ, એ જીવી જવા જોઈએ. मेरा जो होना जो हो मेरा वो मुझे मंजूर है, अगर मृत्यु भी आ जाए तो भी मुझे मंजूर है। આનાથી બીજું પ્રમાણપત્ર કેવું હોઈ શકે? બાપુજી હતા ને, એને ઘરવાળી તો દુનિયા છોડીને જતી રહી, બાપ ઉપર દીકરાને મોટો કરવાની જવાબદારી આવી. ભણાવી ગણાવીને મોટો કર્યો, સારી સ્કૂલમાં એડમિશન લીધું, બધું કર્યું.
જરૂરિયાત દીકરાની વધી, ઓવરટાઈમ કરવાનું પણ ચાલુ કર્યું. એક સમય એવો આવ્યો કે પુત્રે પિતા પાસે આવી અને યાચના કરી, પિતાશ્રી હવે મારે વિદેશ જવું પડે એમ છે. પોતાનું ઘર પણ એમને વેચી નાખ્યું, ભાડે રહેવા જતા રહ્યા. પોતાનું ઘર વેચી, સંપત્તિ વેચી અને જે પણ કાંઈ ભંડોળ મળ્યું એમાંથી એને વિદેશ મોકલ્યો. ધ્યાન દે ને, પણ એક વિશ્વાસ સાથે કે કાલ સવારે વિદેશી ભણીને આવશે, કંઈક કરશે, મને ભરોસો છે, મને વિશ્વાસ છે. વિદેશ ગયા પછી પણ વધારે વધારે સંપત્તિની જરૂર પડી, રેકડો ખેંચવાનું ચાલુ કર્યું પિતાએ. બે ટાઈમ જમતા હતા, એક ટાઈમ જમવાનું પણ બંધ કરી દીધું. એમાંથી જે પૈસા જે બચે એ બધા એને વિદેશ એ મોકલી આપે. ત્યાં સુધી હદ હો ગઈ. અને પછી એક સમય એવું આવે છે કે એ દીકરો ભણી અને ભારત આવે છે, પણ ગવર્મેન્ટનો એ મોટો ઓફિસર, ગવર્મેન્ટ તરફથી એને મોટો બંગલો મળે છે, વ્યવસ્થાઓ મળે છે. પણ જ્યારે ભારતમાં આગમન થયું, ગવર્મેન્ટના અધિકારીઓ એરપોર્ટ ઉપર લેવા માટે આવે છે, ગાડીઓની લાઈન કતાર. પણ એરપોર્ટ ઉપર ઉતરીને તરત જ ડ્રાઈવરને આજ્ઞા કરી કે આ ગાડી સીધે સીધી ઘર તરફ લઈ લ્યો, જ્યાં મારું મૂળ ઘર હતું. ઘર પાસે ગાડી આવીને ઊભી રહે છે, પણ ત્યાં તો પિતા એ બહાર નીકળીને જોવે, પણ ત્યાં તો વર્ષો પછી આજે જેને વિદેશ મોકલો તો એ દીકરા આજે મોટો ઓફિસર થતા જોયું અને આ દ્રશ્ય જ્યાં પિતાએ જોયું ત્યાં તો હરખ હમાતો નથી સાહેબ. ગળગળતી દોટ મૂકી અને દોટ મૂકી અને દીકરાને પોતાના ગલે લગાવી દીધો. બાપ રડી પડ્યો. બાપુજી, હા હાલો, હવે તમારે અહીંયા રહેવાનું નથી, ચાલો તમારા કપડાં તૈયાર કરી લ્યો. પોટલું તૈયાર કરી લીધું અને પોટલું એક ગાડીમાં રાખ્યું. બાપુજીને હાથ પકડીને ગાડીમાં બેહાડ્યા. બાપુજી આજ ખૂબ જ પ્રસન્ન છે. ઓહો, વર્ષો સુધી મેં જે તપ કર્યું હતું, વર્ષો સુધી મેં જે ત્યાગ કર્યું હતું, આજે એનું પરિણામ મને આજે મળ્યું. આજે મને મન પરમાત્માનો આભાર વ્યક્ત કરે છે કે તમારો પ્રભુ ખૂબ ખૂબ આભાર કે આજે મારો દીકરો આજે એક મોટો ઓફિસર બનીને આવ્યો. બસ એને ખુશ રાખજે, એને તું પ્રસન્ન રાખજે, એની હૃદયની બધી ઈચ્છા હે પરમાત્મા તું પૂર્ણ કરજે. બસ આવા વિચારો કરે છે. ગાડી બંગલે આવીને ઊભી.
બાપુજીને હાથ પકડીને ગાડીમાંથી બહાર કાઢ્યા, બંગલામાં પ્રવેશ કર્યો. એ બંગલામાં જ્યાં પ્રવેશ કરવા જાય ત્યાં એ દીકરાએ એમ કહ્યું, ઠહેરો. બાપુજી ઉભા રહી ગયા, સ્તબ્ધ થઈ ગયા. શું થયું બેટા? પિતાશ્રી, મને માફ કરજો, પણ હવે તમારે આ બંગલામાં રહેવાનું નથી. તો હું ક્યાં રહીશ? તમારી માટે મેં અલગ વ્યવસ્થા કરી છે. બાપુજીનો હાથ પકડી અને સીધે સીધું ત્યાંથી સામે એક કુટિયા હતી, જે આઉટ હાઉસ હતું, ત્યાં જઈ અને બાપુજીને ખાટલા પર બેહાડી દીધા અને કહ્યું છે, બાપુજી હવે તમારે અહીંયા રહેવાનું છે. બાપના હૃદયમાં વીજળી પડી. મારા બંગલામાં તમારે પગ મૂકવાની મનાઈ છે, કારણ કે હું મોટો ઓફિસર છું અને તમારો હાલ તો જુઓ, તમારો વેશ તો જુઓ. દરરોજ મારી ઓફિસે મિટિંગ થતી હોય, ઓફિસરો મળવા આવતા હોય અને તમારો આ હાલ જોશે, તમારી આ પરિસ્થિતિ જોશે તો મારી મસ્કરી કરશે, હાંસી કરશે. માટે કૃપયા કરી પિતાશ્રી મારા બંગલામાં આવવાની કોશિશ નહીં કરતા, મને માફ કરજો. અને તમારે જે પણ કંઈ જરૂર હોય, મેં તમારે અહીંયા બેલની વ્યવસ્થા કરી દીધી છે. તમારે સવારે ચા પીવું હોય તો બેલ લગાવજો, મારા માણસો આવીને તમને ચા આપી જશે. બપોરે જમવાની જ્યારે જરૂર હોય ત્યારે બેલ લગાવશો, બપોરે જમવાનું મળી જશે. રાત્રે જમવાની ઈચ્છા હોય ત્યારે બેલ લગાવશો, રાત્રનું જમવાનું પણ તમને મળી જશે. પણ ખબરદાર મારા બંગલામાં આવવાની કોશિશ નહીં કરતા. બાપના હૃદયમાં વીજળી પડી. ઓહો, જેના માટે મેં આખી જિંદગી ખર્ચી નાખી, જેના માટે મેં મારું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું, ઘરનું માણસ છોડીને જતો રહ્યું, ત્યારે મારા માટે આશાનું કિરણ આ એક જ, અને આ જ ઓહો પ્રાયશ્ચિત કરે છે, અશ્રુ પડે છે. સમય આગળ વધે છે. દીકરાની ઘરે દીકરાનો જન્મ થયો, 5 વર્ષનો. પણ એને દાદા પ્રત્યે ખૂબ જ પ્રીતિ, દાદા સાથે દરરોજ રમવા માટે આવે, રમે, ખૂબ જ આત્મીયતા. પણ એમાં એક દિવસ એવો થયો કે દાદાએ સવારે ચા માટે એ બેલ વગાડવાની કોશિશ કરી, એટલે દોરી ખેંચી, પણ એ બેલ વાગી નહીં. સવારની ચા ના આવી. બપોરે કોશિશ કરી, બપોરનું જમવાનું ના આવ્યું. સાંજે કોશિશ કરી, સાંજનું જમવાનું પણ ના આવ્યું. પણ સાંજનું જમવાનું ના આવ્યું. આ પરિસ્થિતિ સર્જાણી. આ તો કાઠિયાવાડી બાબુ છે, મગજ ગયો.
અને સરસરાટ જે મહેલના પગથિયા હતી એ ચડી ગયો. મહેલમાં પ્રવેશ કર્યો, ત્યાં તો મિટિંગ ચાલુ હતી, મોટા ઓફિસરો બેઠા હતા. અને ત્યાં આવી અને આ દ્રશ્ય જ્યાં દીકરાએ જોયું, પિતાને મહેલમાં જોયા તો ક્રોધ ભભૂકી ઉઠ્યો. મિટિંગ છોડી અને તરત પિતા પાસે આવીને કહ્યું, મેં તમને કહ્યું હતું ખબરદાર મારા બંગલામાં પગ મૂક્યો છે તો તમારી હિંમત કેમ થઈ? મેં તમને ના કહી હતી, કેમ આવ્યા? ગડગડા અવાજે બાપુજી કહ્યું કે હું શું કરું, મને ભૂખ લાગી છે, મેં સવારથી કાંઈ ખાધું નથી, હું ભૂખ્યો છું. મેં તમને કહ્યું હતું એને વ્યવસ્થા પણ કરી આપી હતી, તમારે બેલ ખેંચવાની જરૂર હતી. બેટા, હું સવારનો બેલ ખેંચું છું, પણ રાત પડી ગઈ, હજી સુધી કોઈ વ્યવસ્થા નથી થઈ. પણ ત્યાં આમ દ્રષ્ટિ કરીને જોયું તો બેલ જ નથી. માણસોને પૂછ્યું કે તમે કોઈ બેલ ઉતારી? માણસોએ ના પાડી. નોકર ચાકરને પૂછ્યું, બધાએ ના પાડી. પત્નીને પણ પૂછ્યું કે તે બેલ ઉતારી? પત્ની પણ ના પાડી. ત્યાં થોડી વાર થઈ તો એમનો જે 5-7 વર્ષનો જે છોકરો હતો એ સ્કૂલેથી આવ્યો અને પોતાના દફતરમાંથી એ બેલ બહાર કાઢી અને બહાર કાઢી અને બેલને બહાર કાઢીને કહ્યું, બાપુજી બેલ તો મારી પાસે છે. એટલે તરત જ કહ્યું કે બેલનું તારે શું કામ, તે શું કામ ઉતારી? ત્યારે એ 5-7 વર્ષના છોકરાએ એટલું જ કહ્યું કે મેં ઉતારી એટલા માટે કે દાદા દરરોજ ખેંચે છે ને તો બેલ ઘસાઈ જાય, પણ ખેંચે તો ઘસાઈ જાય તો એમાં શું થઈ ગયું, તારે ઉતારવાની શું જરૂર હતી? ત્યારે એ 5-7 વર્ષના છોકરાએ એટલું જ કહ્યું કે એ બેલ ઘસાઈ જાય તો મારે પછી તમારા માટે હું બંધાવું, હું તમારા માટે હું બંધાવીશ. અને આ શબ્દ જ્યાં એના કાને પડ્યા, ઓહો, હૃદયમાં સાહેબ પરિવર્તન આવી ગયું. આંખમાંથી અશ્રુ પડ્યા અને ગળગળતી દોટ મૂકીને બાપુજીના ચરણ પકડી લીધા અને કહ્યું છે, બાપુજી મને ક્ષમા આપજો, આજે મને બધું સત્ય સમજાઈ ગયું. વાલા, વાત પણ સાચી છે. ઈશ્વરના દરબારની અંદર એક વસ્તુ યાદ રાખજો, સીસીટીવી કેમેરા માત્ર આપણી દુકાન કે ઓફિસોમાં નથી, એના કરતાં પણ સારા સીસીટીવી કેમેરા ઉપર ગોઠવેલા છે અને ક્લિયરિટી બહુ સારી છે એની. એક એક ક્ષણ તમે હું ને હું જે પણ કાંઈ કરીએ છીએ એની બધી નોંધ લેવાય છે સાહેબ, બધી નોંધ લેવાય છે. અને સમય આવે ત્યારે ઈશ્વર એનું પરિણામ અવશ્ય આપે છે. હવે નક્કી આપણે કરવાનું છે, આપણે શું કરવું સાહેબ. બાકી યાદ રાખજો, આપણે જેવું કરશું ને આપણા સંતાનો આપણી સાથે એવું જ કરશે. આ કર્મનો અટલ સિદ્ધાંત છે સાહેબ.
જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. આ યાદ રાખજો સાહેબ. એમના ઘણા ઉપકારો છે. બાકી યાદ રાખજો, તસવીર દિવાલમાં જડાઈ જતા વાર નહીં લાગે. પત્નીને ને પરિવારને, સંતાનોને પ્રેમ ન કરો એવી વાત નથી, પણ એટલું યાદ રાખજો, પત્ની છે ને એ હમ ઉંમરની છે, એ આપણી સાથે ઘણો સમય રહેવાની છે. અને માતા પિતા છે ને એ આપણા કરતાં બમણી ઉંમરના છે, એ ક્યારે જતા રહેશે ને એનું કાંઈ નક્કી નથી સાહેબ, એનું કાંઈ કહી નહીં શકાય. એટલે સમય મળ્યો છે તો સાહેબ આ અવસર ચૂકવો નહીં. હું તો કથામાં ઘણી વખત કહ્યા કરું છું કે આ જગતમાં ભાગ્યશાળીમાં ભાગ્યશાળી સંતાન એ છે કે જેના માને પિતાનો સેવાનો અવસર એને મળ્યો છે ને એ હયાત છે ને આની સેવા કરી શકે છે, એ ભાગ્યશાળીમાં ભાગ્યશાળી સંતાન છે સાહેબ, કે જેના અવસર મળ્યો છે.